પોરબંદરના ચકચારી કેસમાં hiralbaa જાડેજાના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. પોરબંદરના મહિલા અગ્રણી વિરુદ્ધ અત્યાર સુધીમાં 3 ફરિયાદ દાખલ થઈ ચૂકી છે, જેમાં પ્રથમ ફરિયાદના જામીન મંજૂર થયા છે અને આજે બુધવારે સાયબર ક્રાઇમ ફ્રોડ કેસ મામલે hiralbaa જાડેજાના જામીન નામંજૂર થયા છે. Porbandar જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી hiralbaa જાડેજાનું નામ આ ચર્ચામાં છે. પહેલા કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં hiralbaa જાડેજાનું નામ ચર્ચામાં આવ્યું, ત્યારબાદ છેલ્લા 1-1.5 માસથી આ નામ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. hiralbaa જાડેજા વિરુદ્ધ અત્યાર સુધીમાં કુલ 3 ફરિયાદ દાખલ થઈ છે. પ્રથમ ફરિયાદ હતી તે અપહરણ અને ખંડણી મામલો જે કેસ હતો, તેમાં પોરબંદરના મહિલા અગ્રણી hiralbaa જાડેજાની ધરપકડ કરવામાં આવે છે, ત્યારબાદ રિમાન્ડ મંજૂર થાય છે અને અંતે તેને જેલમાં મોકલવામાં આવે છે. આ દરમિયાન પોરબંદરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં hiralbaa જાડેજા સહિત સાગરીતો વિરુદ્ધ સાયબર ક્રાઇમ ફ્રોડ મામલે ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ફરી એક વખત hiralbaa જાડેજાની ધરપકડ કરવામાં આવે છે અને તેને ફરી એક વખત જુનાગઢ જેલમાં મોકલવામાં આવે છે. અને તાજેતરમાં જ 4 દિવસ પહેલાં જુનાગઢ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં hiralbaa જાડેજા સહિત અન્ય શખ્સો વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. પ્રથમ ફરિયાદ જે હતી ખંડણી અને અપહરણ કેસમાં, તેમાં hiralbaa જાડેજાના થોડા દિવસો પહેલાં જામીન મંજૂર થયા છે. તો આજે બુધવારે 4 જૂનના રોજ પોરબંદરની કોર્ટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જે પોરબંદરમાં ફરિયાદ દાખલ થઈ હતી તેમાં જામીન નામંજૂર કર્યા છે, એટલે કે હજુ પણ hiralbaa જાડેજાને જેલમાં રહેવું પડશે. અને જુનાગઢમાં એક ફરિયાદ દાખલ થઈ છે, તેમાં હજુ પોલીસ કાર્યવાહી બાકી છે. ત્યારે જોવાનું રહ્યું કે પોરબંદરના મહિલા અગ્રણી વિરુદ્ધ હજુ કોઈ ફરિયાદ દાખલ થશે કે નહીં અને Porbandar police cyber crime fraud મામલે હજુ પણ મોટા ધડાકા કે મોટી માહિતી બહાર પાડે તેવી શક્યતા જોવા મળી રહી છે.